કેળાના છિલકા હોય છે, તો એ કેળાના છિલકાને એક પાવડર ફોર્મમાં કન્વર્ટ કરવામાં આવે છે. તો એના માટે સૌથી પહેલાં પાંચથી છ કેળા લઈએ અને એને સન, જે આપણું સૂર્ય હોય છે, એમાં ડ્રાય કરવા માટે મૂકવાના અને એ ડ્રાય કર્યા પછી સાત દિવસ સુધી ઓવનમાં મૂકવાના. એનું ટેમ્પરેચર સત્ સાહીઠથી સત્તર ડિગ્રી સુધી હોવું જોઈએ અને એ પાંચ દિવસ પછી એને નાના નાના ટુકડામાં કન્વર્ટ કરીને એને પાવડર ફોર્મમાં કરી દેવાનું. એકદમ પાવડર ફોર્મ થયા પછી એમાં તમે કોઈ બી વેસ્ટ વોટર હોય છે, તમારા ઘરનું પાણી કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીનું પાણી બી વાપરી શકીએ છીએ, અને એના જે પાવડર બનાવશે એના ઉપર નાખ્યા પછી તમે એ જે પાવડરને તમે અગર ખેડૂતોને વાપરો અને તમે કોઈ પ્લાન્ટ્સમાં એને ખાતર તરીકે વાપરો તો જે પ્લાન્ટનું જે ગ્રોથ હોય છે એ વધી જાય છે. પાવડર બનવામાં પાંચથી સાત દિવસ લાગે છે અને એ પાવડરને તમે ઇમિડિયેટલી યુઝ કરી શકો છો અગર એ ડ્રાય ફોર્મમાં છે. એટલું જ ખાલી હોય છે કે એમાં પાણી ના રહેવું જોઈએ.
કેળાની છાલ, જેને આપણે રસોડાનું કચરો માનીને ફેંકી દઈએ છીએ, તેને વૈજ્ઞાનિકોએ એક અદ્ભુત નેનો મટીરિયલમાં ફેરવીને જમીનને પોષણ આપવા અને પાકને ટકાઉ બનાવવાનું એક સાધન બનાવ્યું છે. આઈઆઈટી ગાંધીનગરમાં ડોક્ટર ભાસ્કર દત્તાની આગેવાનીમાં થયેલું આ સંશોધન કૃષિ કચરાને પુનઃ ઉપયોગમાં લાવી પર્યાવરણને સુરક્ષિત રાખવાની દિશામાં એક મોટું પગલું છે. વિશ્વમાં દર વર્ષે સત્તાવન મિલિયન મેટ્રિક ટન કેળાની છાલ કચરા તરીકે વેડફાઈ જાય છે, ત્યારે કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન અને મિનરલ્સ જેવા પોષક તત્વો ધરાવતી આ કેળાની છાલ છોડના વિકાસ માટે અત્યંત જરૂરી સાબિત થઈ શકે છે.
वो पाउडर हमारा खाद का काम करता है, लेकिन उससे पहले इसको आप इस खाद को आपको पानी के उस पदार्थ में लाना ज़रूरी है, जैसे नाइट्रोजन, फास्फोरस है जो आप वेस्ट वाटर में मिलता है। एक बार उसमें वो निचोड़ लेता है तो फिर इस चीज़ को आप किसी भी, चाहे वो गमले में हो या फिर चाहे और बड़े जगह पे हो, प्लांट्स के ऊपर अप्लाई अप्लाई करो तो उस तरीके का ग्रोथ आप देख सकोगे। केले के छिलके के अंदर ऐसे कई, जिसे हम नेचुरल प्रोडक्ट्स कहते हैं, जो छोटे छोटे कंपाउंड्स होते हैं जो कई सारे फल और शाक भाजी के अंदर होते हैं, उसकी मात्रा ज़्यादा होती है केले के छिलके में। केले के छिलके के जैसे आपने देखा होगा कि दो परत है, एक बाहर का परत और अंदर का परत, दोनों में बहुत ज़्यादा अंतर है। इसलिए काफ़ी ज़्यादा मात्रा में अलग अलग किस्म के पदार्थ इन दोनों एरियाज़ में ट्रैप्ड रहते हैं। तो इस पूरे प्रयास में हमारा ये एफर्ट रहा है कि उस जो टोटल जो उसमें जो ऑर्गेनिक कंटेंट है, इस तरीके का नेचुरल प्रोडक्ट्स, वो हर चीज़ उस, हम उसमें से उठा सकें।